નાના માણસોની મોટી ભેટ. એક અત્યંત પૈસાદાર પરિવારના એકના એક દીકરાના લગ્ન હતા. એકમાત્ર સંતાન હોવાથી દીકરાના માતા-પિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કરેલું. લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવી એવું નક્કી થયું. એક દિવસ પતિ-પત્ની બંને સાથે બેસીને કોને કોને શું ભેટ આપવી એની ચર્ચા કરી રહ્યા હતા. લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને એક સૂટ ભેટ આપવું. મેનેજરને બોલાવીને આદેશ આપ્યો, લગ્નમાં આવનાર મહેમાન માટે પાંચસો સાડી અને પાંચસો સૂટના કાપડનો ઓર્ડર આપી દો. મારા લાડકા દીકરાના લગ્ન છે એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લેવાના છે, એમાં જરા પણ કંજુસાઈ ન કરતા. મેનેજર જતા હતા એટલે શેઠાણીએ એને અટકાવીને કહ્યું, તમે થોડી સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો. શેઠે કહ્યું, કેમ એવું? શેઠાણીએ કહ્યું, ઘરના નોકરને જે ભેટ આપીશું એ બહુ મોંઘી આપવાની જરૂર નથી, એમને તો સસ્તી આપીએ તો પણ ચાલે. સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમ પર પહોંચ્યા. આ શોરૂમ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો. મેનેજર અંદર પ્રવેશ્યા કે એનું ધ્યાન ચાર પાંચ જાણીતા ચહેરા પર પડ્યું. આ બધા લોકો ઘરના નોકર હતા. મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીંયા શું લેવા આવ્યા હશે? એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા. નોકરો સેલ્સમેનને કહી રહ્યા હતા, ભાઈ, અમારા શેઠના એકના એક દીકરાના લગ્ન છે. લગ્ન પ્રસંગે અમારે એમને ભેટ આપવી છે. અમને આવા સામાન્ય કપડાં ન બતાવો. તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘા કપડાં હોય એ બતાવો. અમે બધાએ સાથે મળીને અમારા નાના શેઠને ભેટ આપવા માટે અમારા પગારમાંથી ઘણી બચત કરી છે, એટલે તમે ચિંતા ન કરતા. નોકરોની વાતો સાંભળીને મેનેજરની આંખ ભીની થઈ ગઈ. બોધ બોધપાઠ. મિત્રો, આપણે માણસોના હૃદય જોઈને નહીં પરંતુ એના હોદ્દા જોઈને ભેટ આપીએ છીએ. જો આપણને મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાથી શરમ આવતી હોય તો પછી મોટા હૃદયના માણસોને નાની ભેટ આપતા શરમ કેમ નથી આવતી? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સમાપ્ત.